નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને લોકમંચ કાર્યક્રમ સાથે હું છું માલવી. લોકમંચનો આજનો જે વિષય છે એ છે ખાતરની રામાયણ, કતારોની કડવી વાસ્તવિકતા. કારણ કે આજે પણ ખેડૂતોને ખાતર માટે લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. જે પ્રમાણે વાત કરીએ તો ગુજરાતના એવા કેટલાય જિલ્લાઓ છે જ્યાં ખેડૂતોને ખાતર માટે ઊભું રહેવું પડે છે. ખાસ કરીને જો વાત કરીએ તો ક્યાંક કાળાબજારી પણ સામે આવતી હોય છે, તો ક્યાંક ખાતરની કહેવાય ને કે અછત પણ જોવા મળતી હોય છે. અને જે પ્રમાણે અત્યારે રિસન્ટલી જ ધાનેરામાં પણ ખેડૂતોની જે કતારો છે તે ખાતર માટે જોવા મળી હતી. એક તરફ કહેવાય ને કે ખાતર માટે ખેડૂતોને વલખા મારવા પડી રહ્યા છે, ત્યારે એ જ વિશે લોકમંચમાં આજે વાત કરવી છે કે શા માટે ખેડૂતોને ખાતર માટે વલખા મારવા પડે છે. આપણી સાથે ગેસ્ટમાં આ જ મુદ્દે ચર્ચા કરવા માટે જોડાઈ ચૂક્યા છે CHETAN GADHIYA, જેઓ કિસાન કોંગ્રેસમાંથી છે, સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા છે રાજુભાઈ દેસાઈ, સાથે છે આપણી સાથે ખેડૂત અગ્રણી દોલા ખાગડા. આપ તમામ ગેસ્ટનું સ્વાગત છે લોકમંચની અંદર. ખાતરની આપણે વાત કરીએ તો ખેડૂતોને કહેવાય ને કે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આપણે ભૂતકાળમાં પણ ધાનેરા સહિત બનાસકાંઠાના અન્ય તાલુકાઓમાં ખાતરની અછત સર્જાઈ ચૂકી છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે ગુજરાતમાં ચોમાસા અને રવિ પાકના સમયે એમને સૌથી વધારે યુરિયા ખાતરની જરૂર પડતી હોય છે અને એવા જ સમયે ખાતરની અછત જોવા મળતી હોય છે. તો આપને પૂછવા માંગુ છું ચેતનજી, સોરી માફ કરશો દોલાજી, જે રીતે ખાતરની અછત જોવા મળી રહી છે તો શું કારણ છે, શા માટે ખેડૂતોને ખાતર માટે વલખા મારવા પડી રહ્યા છે, પડાપડી કરવાનો વારો આવ્યો છે, શું કારણ?
મને બેન, ખેડૂતો જયારે પડાપડી કરતા હોય તો એક સામાન્ય રીઝન હોય છે કે ખાતર પૂરતું મળતું ના હોય, કાં તો આની અછત ઊભી હોય. બાકી જયારે જોઈએ ત્યારે જો મળી રહેતું હોય, આપણે કોઈ દિવસ ચા પત્તી માટે, કોઈ દિવસ ખાંડ માટે, કોઈ દિવસ ઘઉં માટે ક્યારે કોઈ પડાપડી કરી છે બજારની મોલની અંદર જઈને?
જી
નહીં, કારણ કે એ વસ્તુ મળી રહેશે. તો આ ખેડૂતો જયારે લાઈનમાં ઉપર રહેવું પડે, ઉપર વરસાદ ચાલુ હોય, પગમાં થઈને પાણીના વોળા જતા હોય છે, કાદવ કીચડ પડ્યો હોય છે, તેમ છતાં એ લાઈનમાં ઉભા રહેવા મજબૂર બનતા હોય છે.
જી
એ મજબૂરીનું માત્ર કારણ છે કે શોર્ટેજ, જ્યારે જોઈએ છે ત્યારે ખાતર મળતું નથી ખેડૂતોને. બેન, તમને ખ્યાલ કદાચ ખ્યાલ ના હોય કે વાવણી ને તાવણી જો આપણે બાજરી વાવી હોય, કપાસ વાવી હોય, મગફળી વાવી હોય, એને જે છેલ્લા 5 દિવસની અંદર જે યુરિયા ખાતર જોઈતું હોય ને, જે બી ખાતર જોઈતું હોય તો એ 5 દિવસમાં આપવું પડે છે.
જી
અને જો એમાં ક્યાંક આપણે 5ના જો 7 કે 10 દિવસ થઈ જાય તો એનું જે ઉત્પાદનમાં છે ને સૌથી મોટો ઘટાડો આવે છે. કારણ કે જ્યારે ભૂખ લાગી હોય ને ત્યારે જ એને એ જરૂર હોય તો ત્યારે જ એ એ લોહી બનાવી શકે છે. એમ એના ઉત્પાદન, એના ગ્રોથ માટે, એના જે ફ્લાવરિંગ માટે એ ખાતર યોગ્ય સમય જોઈતું હોય છે. યોગ્ય સમય પાણી જોઈએ છે, એમ યોગ્ય સમય ખાતર જોઈએ છે. પણ ખાતર ન મળવાથી આ લાઈનો જે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે છેલ્લા 1-1.5 મહિનાથી, એ દરેક જગ્યાએ પત્રકારો જઈ જઈને આપણને જે લાઈનો બતાવે છે ને, એ મજબૂરીની લાઈનો છે બેન.
જી
કોઈને શોખ નથી કે કાદવની અંદર જઈને આપણે બેસવું પડે છે, ત્યાં આગળ પૈસા આપતા ભીખ માંગવી પડે છે બેન.
જી
પૈસા કદાચ મફત આપતા હોય તો ચલો માનો આખો દિવસ બેસી રહીએ, પણ પૈસા આપવા છતાં ભીખની જેમ આ ખાતર લેવું પડે છે.
જી
અત્યારે આ પરિસ્થિતિ છે.
જી, આપે જે પ્રમાણે કહ્યું દોલાભાઈ, તો ઠાસરામાં પણ આવો જ બનાવ બન્યો હતો. ત્યાં પણ ખેડૂતો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. કારણ શું? તો કે ખાતર માટે લાઇનમાં વહેલી સવારથી ઊભા હતા તો સર્વર ડાઉન થઈ ગયું હતું, એક રીઝન આ પણ હતું. સાથે બીજું કે જ્યારે ખાતર લેવા ગયા તો એક આધાર કાર્ડ પર માત્ર 2 યુરિયા ખાતરની થેલી મળતી હતી. આવો પણ એમને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હવે વહેલી સવારથી ખેડૂત જે છે લાઇનમાં ઊભો રહે છે, પડાપડી કરવી પડતી હોય છે, ખાતર માટે વલખા મારવા પડતા હોય છે. આવા પણ દ્રશ્યો સામે આવી ચુક્યા છે. આ માત્ર થઈ ઠાસરાની વાત, આવા ગુજરાતના કેટલાય જિલ્લાની અંદર આ પ્રકારના પ્રશ્નો છે તે સામે આવી ચુક્યા છે. ત્યારે વારંવાર અમે આજે પ્રશ્નો છે તેને વાચા આપવાનો પ્રયાસ ચોક્કસથી કરતા હોઈએ છીએ. ત્યારે દોલાભાઈ, કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે મોટા ભાગે, અને ગુજરાતમાં અન્ય વિસ્તારોમાં પણ ખાતર માટે પડાપડી થઈ રહી છે, લાગી રહ્યું છે આપને?
મારી બાજુમાં રાજસ્થાન છે, ત્યાં બી પરિસ્થિતિ એ જ છે, બરાબર.
જી
અને અહીંયાથી જ લેવા અહીંયા આવતા હોય છે, એટલે અમને મળતા હોય છે વારંવાર કે ત્યાં નથી મળતું, એટલે મારે બોર્ડરનો ઇલાકો છે ધાનેરા, એટલે પણ ખ્યાલ આવી જાય. પરંતુ બેન આ એમની સિસ્ટમ કેવી બનાવી છે હું તમને વાત કરું કે આધાર કાર્ડ આપવાનું, એ આધાર કાર્ડ ઉપર 2 કટા જ આપવાના, એની પ્રોસેસરમાં એટલું બધું પેલું વસ્તી હોય છે કે મિનિમમ જે રિટેલર હોય છે ને ત્યાં આપવા વાળો, એને લગભગ એના દુકાન આગળ લાઈન જ થાય છે. કેમ કે એક ગ્રાહકને પટાવવા માટે મિનિમમ 10 થી 15-20 મિનિટ તો એ ડોક્યુમેન્ટરી જ, જેમ કે આપણે કેવી કેવી પ્રક્રિયા કરી છે કે જે આપણે સરહદ પાર પાકિસ્તાનમાં જવું હોય ને તો કેવી વેરિફિકેશન થાય, એવી વેરિફિકેશન થી એ લોકો આપવામાં આવે છે.
જી
પણ કોણ જાણે કે આટલી વેરિફિકેશન હોવા છતાં સૌથી વધારે જો ભ્રષ્ટાચાર થતો હોય તો આ યુરિયા ખાતરની અંદર થાય છે.
જી જી
એટલે જેટલી સિસ્ટમ બેન આ લોકો જે બનાવે છે ને, આ જે ભણેલા ગણેલા જે હું કહું છું કે અત્યારે જે બધા જે છે ને, એ એટલી મસ્ત સિસ્ટમ બનાવે છે કે એમનો રસ્તો સારામાં સારો કાઢી દે છે. કારણ કે જેટલી ઓપન સિસ્ટમ બને ને એટલું એમને કાળાબજારી કરવામાં મજા આવે. એટલે આ સિસ્ટમમાં ખેડૂતને આવી રીતે ઉઠલાવે અને એમાં ઘર્ષણ ક્યારે થાય છે? જે રિટેલર વેચતો હોય એને અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થાય છે.
જી
અને આ લોકો બેઠા બેઠા તમાશો જ જુએ છે, કઈ ને કઈ પ્રોડક્ટ હંગાથી આપવાની. ધાનેરામાં કિસ્સો અમે પકડ્યો તો ચા પત્તી હાથે આપતા હતા. હવે બેન ક્યાં યુરિયા ને ક્યાં ચા પત્તી, તેમ છતાં લોકો લીધી છે મજબૂરી.
જી
હું ગયો છું, મને જોઈએ છે તો મારે ચા પત્તી ફરજિયાત લે પડે, મારા ઘરમાં ભલે કોઈ ચા ના પીતું હોય. અને આ લોકો વાતો કરે છે, હમણાં ભાજપના મિત્ર આવશે સરકારના પ્રવક્તા, આપણે બેંક ક્ષતિ થઈ છે, આને સુધારીશું, અમારી જોડે કમ્પ્લેન હોય છે.
જી
અરે કમ્પ્લેનો 5-5 વર્ષથી આ છે અને ફરીથી પાછી આ ડિબેટો એક મહિનાથી આ જ વસ્તુ છે, ફરી પાછી મહિના પછી છે તો આની આ જ વસ્તુ, અમારી ક્ષતિ થઈ છે, સરકાર આના માટે આટલા મેટ્રિક ટન આપી દીધો, નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં આમ છે, કશું જ નથી. આ બધા હાલી નીકળેલા છે.
રાતે રાડ જેવા થઈને આ લોકો ફરવા વાળા છે, બાકી કશું જ નથી. જી.
જી રાજુભાઈ, આપને પૂછવા માંગુ છું, ખેડૂતોને ખાતર શા માટે નથી મળતું? શું સરકાર દ્વારા પ્રયાસ નથી કરવામાં આવતા? આની પહેલા પણ કહેવાય કે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, ત્યારબાદ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ખાતરની અછત હવે નહીં સર્જાય, પરંતુ તેમ છતાં, અને જો અછત તો ઠીક છે, પરંતુ ખેડૂતોને વહેલી સવારથી જ ખાતર માટે પડાપડી કરવી પડતી હોય છે, શું કહેશો?
જી, આમાં ઘણા બધા જવાબદાર પરિબળો હોય છે અને ખેડૂતોને તમે પણ જુઓ છો, છેલ્લા ઘણા વર્ષોથી રાજ્યની અંદર અને કેન્દ્રની અંદર ખેડૂતોની સરકાર આપણે ખેડૂતો માટે ઘણા બધા નીતિ નિયમો લાવ્યા છે, ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે.
જી
એટલે અહીંયા પારદર્શકતાની જયારે વાત કરવામાં આવતી હોય, ટેકનોલોજીની વાત કરવામાં આવતી હોય, ત્યારે 100% હું એવું ચોક્કસ કહીશ કે ક્યાંય પણ જે ભૂતકાળમાં જોવા મળતું હતું, ભૂતકાળની કેન્દ્ર સરકારમાં, એ બધું અહીંયા ક્યાંય જોવા ના મળે. મારે કહેવાનો મતલબ એ છે, ક્યારેક આ જે વસ્તુઓ, ઘટનાઓ કેમ બને એની પાછળના કારણો પણ જાણવા જરૂરી છે. અને રાજ્ય સરકાર હંમેશા પ્રયત્ન કરતી હોય કે જે કારણો છે એ ફરી ન થાય અને કારણના કારણે જે ખેડૂતોને તકલીફ પડે છે ફરી તકલીફ ન પડે એવા પ્રયત્નો રાજ્ય સરકાર કરતી હોય છે. જે વરસાદની વાત કરવામાં આવે બેન, તો વરસાદ શરૂઆત જયારે આપણે વરસાદ ચોમાસાની સિઝન ગણતા હોય કે ચોમાસાની શરૂઆત થતી હોય તો ત્યારે આબોહવાની ભૂમિકા પણ જોવા મળતી હોય છે કે વરસાદ ક્યારેક વહેલો પડે તો એની આખી જે સાયકલ છે ખાતરની અને ખાતર નાખવાની કે પાક ઉગાડવાની, એ બધી સાયકલ તૂટી જતી હોય છે. બીજું કારણ કે જે સુખી, સંપન્ન, સમૃદ્ધ ખેડૂતો છે, જે ખૂબ સારું એવા જમીનનું વાવેતર કરી ખૂબ સારો પાક લે છે, ખૂબ સારું એ કમાણી કરે છે, એવા ખેડૂતો જે વારો કે અલ્ટિમેટમ આપણે ત્રણ વારા ગણીએ તો પહેલા વારાની અંદર જ આખો જથ્થો લઈ લેતા હોય છે, તેવા પણ સુખી સંપન્ન ખેડૂતોને અપીલ કરું છું કે આપનો જે વારો છે, જે રીતે રાજ્ય સરકારના ગાઈડલાઈન હેતુ આપણે જે ખેડૂતોને દરેકને મળે પોતાની માંગણી, એ પ્રમાણે જ આપનો હક છે એ લેવો. ત્રીજી વસ્તુ કે રાજ્ય સરકાર અને જ્યારે કેન્દ્ર સરકાર પાસે ખાતરનો જથ્થો માંગ્યો હોય, માનો કે 100% માંગ્યો છે જથ્થો, તો એની સામે કેન્દ્ર સરકારે 110% જથ્થો આપ્યો છે.
જી
એટલે ક્યાંક ને ક્યાંક તમે આની અંદર મુખ્ય પરિબળ એ પણ જોવા મળે કે જે ખાતર, યુરિયા ખાતર હોય કે વોટ એવર, આપણે ખેડૂત કોઈ પણ ખાતરનો ઉપયોગ કરતા હોય, ખાસ કરીને અત્યારે હાલમાં યુરિયા ખાતરનો, તો એનું મૂલ્ય પણ જો એક નજીવો દર હોય તો એનો વારંવાર ઉપયોગ અને સ્ટોક ક્યાંક ખેડૂતો નહીં મળે આવી બધી આશાઓના કારણે સ્ટોક કરતા હોય એ પણ જોવા મળતું હોય છે. કારણ કે 2400ની બેગ 260 રૂપિયામાં સબસિડી સાથે મળતી હોય તો એનું મૂલ્ય પણ એ ખાસ જવાબદાર છે કે મૂલ્ય ખૂબ નજીવું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે આખી સબસિડી આપતી હોય ત્યારે આ વસ્તુ જે ખાતરનો જથ્થો છે એની અંદર જે ઉપયોગ કરવાનો છે એમાં પણ બહોળા પ્રમાણમાં ઉપયોગ થતો હોય.
તો આ બે ચાર કારણ જે મૂળભૂત છે એ કારણોસર ક્યારેક અછત ઊભી થાય કે ખેંચા જે સ્ટોક છે, જે આપણો પુરવઠો, કારણ કે આખી આંતરરાષ્ટ્રીય સાયકલ હોય છે. હવે એની અંદર જે આપણી, અને ખાસ ભારત દેશની વાત કરીએ તો આપણે આયાત કરતા હોઈએ ત્યારે આપણી પાસે કંપની પણ એનું જે ઉત્પાદન કરતી હોય, વેચણી કરતી હોય, ત્યારે પણ એની સાયકલની અંદર ખાસ આ બાબત ધ્યાનમાં રાખવામાં આવે છે કે કોઈ પણ રાજ્ય જ્યારે આ ખાતરનો પુરવઠો ક્યારેક માંગણી કરતા હોય, એમાંથી કઈ સાયકલ કેવી રીતે એમને આપવો, કેવી રીતે ક્યારે આપવો, તો એ બધી ગુજરાત અવલ્ય છે.
જી
એમાં 100% માંગ્યું, એમાંથી 110% મળ્યું છે. અને જે કોઈ પણ પાકમાં 2 કે 3 વારા હોય ખાતરના, તો એ ખાતરના વારા એક જ વખતમાં પૂરું એને સ્ટોક કરીને પૂરું કરી દેવું.
જી
એક જ વાર કોઈ ખેડૂત એવો હોય કે જાય અને યુરિયા ખાતરને સ્ટોક કરે, તો આ બધી બાબતોના કારણે આવું જોવા મળતું હોય છે. ક્યાંક કોઈ તાલુકામાં કે અંતરિયાળ વિસ્તારમાં આ જે ઘટના બનતી હોય છે તો રાજ્ય સરકારને ધ્યાનમાં આવે છે. આગામી સમયની અંદર ત્યાં ન બને એવા અગમચેતી પગલાં લેતા હોય છે અને ખેડૂતોની હંમેશા દરકાર કરતી સરકાર ખેડૂતોના પડખે ઊભી હોય છે અને ખેડૂતોની જ વાચા સાંભળવામાં આવતી હોય છે. એટલે આમાં ખેડૂતોની બાબતમાં હું એવું ચોક્કસ કહીશ કે રાજ્ય સરકાર મક્કમતાપૂર્વક કોઈ પણ બાબત હોય, કોઈ પણ યોજના હોય કે કોઈ પણ કાર્ય હોય તો ખેડૂતો માટે જ હોય છે અને ખેડૂત માટે જ કરશે.
જી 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 રાજુભાઈ, આપણી સાથે કિસાન કોંગ્રેસમાંથી ચેતન ગઢિયાજી પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરી લઈએ. ચેતનજી, શું છે આ વાત પર આપની પ્રતિક્રિયા? કારણ કે ખેડૂતોના હાલ કહેવાય ને કે બેહાલ બનતા જાય છે. ક્યાંક તો કહેવાય કે કાળા બજારી થતી હોય છે, તો ક્યાંક ખાતરની અછત જોવા મળતી હોય છે, અને જો ખાતર આપવામાં આવે છે તો પછી ખેડૂતોને લાઈનમાં ઉભા રહેવાનો વારો આવે છે. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ખેડૂત છે તે કંઈક ને કંઈક રીતે હેરાન થતો જ હોય છે. શું કહેવું છે આ વાત પર?
હું પેલા તો રાજુભાઈ જે વાત કરી કારણોની, કારણો ઘણા એવા ઘણા બધા, એના વિશે વાત કરું.
જી જી
મને રાજુભાઈની વાત સાંભળીને એવું લાગતું હતું કે સની દેઓલનો ડાયલોગ છે, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. તમને પિક્ચર જોયું હોય તો ઘણા સાંભળેલ ડાયલોગ, બહુ જૂનો ડાયલોગ છે. એમ રાજુભાઈએ કીધું કારણો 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 કારણો, પણ દર વખતે કારણો છે. એટલે 5 વર્ષથી તમે કારણો આપો. હવે અત્યારે જે શિયાળુ ચોમાસું પાકમાં ખાતર નાખવાનો તો કારણો આપ્યા, પાછું શિયાળો ઉપર મોલ ઉભો થાય રવિ પાક ત્યારે કારણો આપશો. આવું 5-6 વર્ષ થયા કે લાંબા ટાઈમથી હાલે.
હમ
પણ કારણોનું મૂળ ન કીધું કે હવે ભ્રષ્ટાચાર થાય છે, કંપનીઓમાં ખાતર જાય છે, એના હિસાબે ખેડૂતોને ખાતર પૂરતા પ્રમાણમાં નથી મળતું. અને આ એક સત્ય છે. અને મોટા પાયે આ લોકોના જે ભાજપ સરકારના જે મળતિયાઓ છે એ લોકો અત્યારે સહકારી મંડળીથી લઈ માર્કેટિંગ યાર્ડ અને જે કોઈ ખાતરની કંપનીઓ ઠેઠ લગીને ભ્રષ્ટાચાર એવડો મોટો કરે છે કે જે મોટી મોટી ફેક્ટરીઓ છે જે પ્લાયુ બનાવે છે, પ્લાયુ અને બનાવે છે, એ કંપનીઓની અંદર અઢળક પ્રકાર, અઢળક એટલે આમ તમે વપરાય છે. તો આ લોકો ખાતર ક્યાંથી લઈ આવે છે? આ ખેડૂતના ભાગનું ખાતર આ લોકો લઈ જાય છે. અને ખેડૂતને ક્યારે ખબર પડે છે કે અછત છે ખાતરની? ખેડૂતને વર્ષમાં 1, 2 થી 3 વર્ષ, 3 વર્ષ ખાતરની જરૂરિયાત પડતી હોય છે. પહેલી વખત જયારે ઉનાળામાં ખેતરમાં ખાતર વાવવાનું હોય છે, ખાલી કોરા કોરા ખેતરની અંદર, ત્યારે જરૂર પડતી હોય, ત્યારે અછત ઊભી થાય.
જી. હમ.
પછી ચોમાસું આવે, ચોમાસામાં જે અત્યારે પાક વાવ્યો હોય, મગફળી હોય, કપાસ હોય, ત્યારે ખાતર નાખવાનું, ત્યારે અછત ઊભી થાય છે. અને ફરી પાછો રવિ પાક ઊભો થાય ત્યારે ખેડૂતોને ખાતર ત્રણ ટાઈમ જ જોતું હોય છે. અને આ ત્રણ ટાઈમમાં જ ખબર પડે છે કે બારે માસ ખેડૂતો ખાતર માંગ્યો હોત ને તો આ લોકોનું કામ જ નતું પૂરું કરવાનું. અને અમારા મિત્ર છે કીધું રાજુભાઈ કે અમે આ કેન્દ્રમાંથી એટલી સબસિડી આપી છે અને વાથી એટલી સબસિડી આપો છો, તો 60% ખેડૂતનો દેશ છે આ, અને 60% ખેડૂતો આ દેશમાં સબસિડી તમે આપો છો એના પ્રમાણમાં તમને ટેક્સ ચૂકવે છે. તો એમાં કોઈ પ્રકારનું ખેડૂતો ઉપર 1 ટકો પ્રકારનું પણ તમે અહેસાન નથી કરતા. અને બીજી વાત, દર વખતે ભ્રષ્ટાચારની વાતો નહીં કરવાની, પણ ખેડૂતો જે મોટા ખેડૂતો છે એ ખાતરનો સ્ટોક કરી લે છે, તો આમાં ખેડૂતો કરે તો શું કરે? અત્યારે દાખલા તરીકે મારે શિયાળામાં ઘઉંનું વાવેતર કરવું છે, તો ઘઉંનું વાવેતર કરવું હોય તો એમાં ખાતર જોઈએ, મારે નાખવું જ પડે ખાતર પહેલા જ, વાવેતર તો જ થાય, નકર થાય નહીં. તો ત્યાં ખાતર ન મળતું હોય તો મારે ઘઉંનું વાવેતર 2 મહિના વાટ જોઈ કે ખાતર આવે પછી હું ઘઉંનું વાવેતર કરું, તો મારે પાણી ખેતર કુવાની પતી ગયું હોય છે. તો આવા કારણો હોય એટલે ખેડૂતો અગાઉથી સ્ટોક કરવા માંડે છે. તો કરવો જ પડે ને સ્ટોક, જાય ક્યાં? તમે દર વખતે નિષ્ફળતા તમારી છે છુપાવો છો, કારણો બીજા આપો છો કે ખેડૂતો મોટા ખેડૂતો સ્ટોક કરી લે છે, એ તો કરતા જ હોય છે ખેડૂતો, અને કરવાનો જ હોય છે, કારણ કે તમારો જો તમારા ભરોસો બેસે તો એને વાવેતર નથી થાય એમ. અને ખરેખર આ સરકારને થોડી કઈ પણ થોડો કોઈ પણ શરમનો થતો હોય તો જેવી રીતે આપણા પ્રધાનમંત્રીએ બોલ્યા હતા કે ભાઈ હું ટ્રમ્પનો જે ખેડૂતો પડખે ઊભો છું અને ખેડૂતો માટેની સરકાર છે અને ખેડૂતોને કઈ ખાવા નહીં દઉં, અને પાછા થોડા દિવસ ફરીને ઉભા રહ્યા અને જે નિકાસની છૂટ આપી દીધી 0%, તો ખેડૂતોનો જે કપાસનું વાવેતર છે ને પાણી ફરી ગયું અત્યારે. તો આ ખાલી વાતો કરે છે. હમણાં મુખ્યમંત્રીની વાત કરી કે આપણા ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી આવી એવી જાહેરાતો કરી, પણ આપણા વડાપ્રધાન શ્રી ખેડૂતોની પડખે ઉભો રહેવાની વાતો મોટી મોટી જે કરી હતી, અને અત્યારે ખેડૂતોને આમ જોવો એટલે કપાસમાં પૈડા ઉપર પાટું એવું એવી હાલત થવાની છે કે ખેડૂતો કપાસ પોટસનું ચાલુ કર્યું ને એની હિસાબે. તો આ સરકાર કેવી રીતે ખેડૂતો પ્રત્યેની સંવેદનશીલ સરકાર કહેવાય?
જી.
અત્યારે તમે ગામડામાં જાઓ એટલે 90% 95% ખેડૂતો છે ને એના છોકરા કોઈ ખેતીમાં જોડાવા નથી માંગતા. આનું એક નરવું સત્ય છે, મેં પોતે સર્વે કરેલું છે. 95% ખેડૂતો 50 વર્ષથી ઉપરની વયના છે અને માત્ર 5% યુવા વર્ગ ખેડૂત જમીનમાં ખેતીમાં છે. 5% માત્ર મેડમ, 5% ખેડૂતો યુવા વર્ગ છે ને 95% 50 વર્ષથી ઉપરની વયના છે.
જી.
તો આ 50% ખેડૂતો 50 વર્ષથી ઉપરના વયના ખેડૂતો 5-7 વર્ષમાં નિવૃત્ત થાય અને ત્યારે આ ખેતી પડી ભાંગશે. અને આ સત્ય એના હિસાબે આ હું તમને એટલા માટે કહું છું, ખેતીમાં અત્યારે કોઈ જાતની 2-10 વીઘા ખેડૂતની જમીન હોય ને તો પોતાના છોકરા પણ ભણી શકે એવી હાલત નથી અત્યારે.
જી.
એટલે ખેડૂતો તરફથી ખેડૂતો પોતાના છોકરાઓને કોઈને ખેતીમાં નથી ચલાવતા માંગતા.
જી.
અને આ જે ખાતર છે એવી રીતે ભ્રષ્ટાચાર બધી વસ્તુમાં થાય છે. જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર કોઈ વસ્તુની પડતી હોય છે, જ્યારે ખેડૂતોના ખેતરમાં મગફળીનું ઉત્પાદન થાય ત્યારે મગફળી ઘરે કરી નાખે, કપાસનું ઉત્પાદન થાય એટલે કપાસ હેઠળ થતો હોય, જ્યારે ડુંગળીનું ઉત્પાદન થાય ડુંગળી હેઠળ થતી હોય, જ્યારે લસણનું ઉત્પાદન થાય તો લસણ હેઠળ થતું હોય. તો તમે કેવી રીતે ખેડૂતોની સરકાર કહી શકો? ખેડૂતોને મારવાની અને ખેડૂતોને બચાવવાની નહીં, પણ ખેડૂતોને મારવાની. અને આ ઓના જેવી વાત છે કે કોકને પેલા તરસ્યા રાખવાના, પછી પાણી દેવાનું, ગાલ્યો પાણી લઈ લ્યો. આ ખેડૂતોને એવું જ કરે છે. અત્યારે ખેડૂતોને ખાતર હોય, બિયારણ હોય કે કોઈ પણ વસ્તુની અંદર ભાવ પૂરતા પ્રમાણે દેતા નથી, અને પછી ખેડૂતોને 2-2 હજારનો હપ્તો રાખે છે, એટલે ખેડૂતોને એમ લાગે કે મને 2000 રૂપિયા આપ્યા.
જી જી જી
આ ઓના જેવું છે કે તમારે કોકને કંટ્રોલમાં રાખવું હોય તો એને ઊંચા નહીં આવવા દેવા.
રાજુભાઈ.
અત્યારે આ સરકારનો આ ધ્યેય છે અને એના હિસાબે જ આ સરકાર વારંવાર એવી જાહેરાતો કરે છે કે અમે ખેડૂતોની સરકાર છે.
જી
તો ખેડૂતોની સરકાર હોય તો રીસર્વેમાં આવડું મોટું કૌભાંડ થયું, ખેડૂતોની જે સરકાર હોય તો રીસર્વેમાં આવડું મોટું કૌભાંડ કેમ થાય? આ 10 વર્ષથી રીસર્વે હાલે, જમીન માપણીનો જે મુદ્દો હાલે છે, કોઈ જાતનું સોલ્યુશન કરવામાં નથી આવ્યું.
જી જી
બીજી વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી, ખેડૂતોને માન માન પૈસા મળે એ બંધ કરી દીધી.
જી
જ્યારે જ્યારે ખેડૂતોને જરૂરિયાત હોય છે ત્યારે આ સરકાર એની પડખે ઊભી ન હોય, માત્ર ને માત્ર સંવેદનશીલની વાતો કરતી હોય છે. અને ખાતરની હું તમને અત્યારે વાત કરું છું, આપણે આ જ શેરાની અંદર, આ રવિ પાકની અંદર પાછી ફરીથી આ જ ખાતરની અંદર રાજુભાઈ હવે બેઠા છે, આ જ ચર્ચા કરતું કે ચોમાસામાં આપણે ખાતરની ચર્ચા કરી હતી અને તે તમે કારણો આપ્યા હતા, હવે પાછા શિયાળાના તમે શું નવા કારણો આપો?
જી
ખાતરની અછત ત્યારે પણ થઈ છે, તમે જોવું જોઈ લેજો. અને અત્યારે મોટા પાયે હું ચોખ્ખું કહું છું, મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે.
જી
અને જે ખાતર છે ને એ બધું ખેડૂતોનો ભાગનું ખાતર અત્યારે મોટી મોટી જે ફેક્ટરીઓ છે એમાં જાય છે. અને એ કોઈને જોવું હોય અને સર્વે કરવું હોય તો આવી જાય, દેખાડી દેવું આપણે ક્યાં ફેક્ટરીમાં જાય છે અને કેના ભાગના ખેડૂતો છે.
જી જી રાજુભાઈ, રાજુભાઈ શું કહેશો?
અને આ જે ખેડૂતોની સંસ્થાઓ હતી, જેવી રીતે માર્કેટિંગ યાર્ડ, સહકારી મંડળી, બિન રાજકીય સંસ્થાઓ હતી, એમાં રાજકારણ ગાલી અને રાજકારણમાંથી એમાં આ લોકો ઘૂસી ગયા અને ભ્રષ્ટાચાર ધોમ મોટે પાયે ભ્રષ્ટાચાર કરે, એટલે ખેડૂતોને હેરાનગતિનો વાળો આવ્યો છે અત્યારે.
ખાતર મળતું નથી એ સત્ય છે અને જે રીતે જી જી
જી રાજુભાઈ, હા જી જી બોલો.
આમાં એવું છે કે જ્યારે પણ એ લોકો પાસે કોઈ મુદ્દો ના હોય ત્યારે ખેડૂતો, ગાય, વિદ્યાર્થી, દલિત, શોષિત, પીડિત આ બધા વિશે ચર્ચા કરીને મુદ્દો ચગાવવાનું કામ કરે છે. એટલે ક્યાંય કોંગ્રેસ ધરાતલ પર છે જ નહીં. અને એમના રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, 2014 પહેલાના આંકડા અને 2014 પછીના આંકડા જોઈ લેવા પડે કે શું પરિસ્થિતિ હતી ને અત્યારે હાલમાં શું પરિસ્થિતિ છે. એટલે હું વારંવાર એવું કહેતો આવ્યો છું કે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ક્યાંય ત્રુટિ રહેતી હોય તો એ પણ રાજ્ય કેન્દ્ર સરકારમાંથી, અને 100% કેન્દ્રમાં એનડીએ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, રાજ્યની અંદર પણ અમારી સરકાર, તો અમારી જવાબદારી બને છે કોઈ પણ દલિત હોય, પીડિત હોય, શોષિત હોય, છેવાડાના માનવી સુધી દરકાર લેતી જો સરકાર હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
જી
અને જે વિશ્વાસ મૂક્યો છે છેલ્લા 25 થી 30 વર્ષ થયા ત્યાં સુધી જો વિશ્વાસ મૂક્યો હોય તો માત્ર ને માત્ર કારણ કે રાજ્ય સરકાર છેવાડાના માનવી સુધી દરકાર લેતી આવી છે. એટલે ખેડૂતની બાબતમાં ખેડૂત એક અમારો મોટો પરિવાર
દોલાભાઈ કઈ કહેવા
માંગે છે.
એક મારી વાત પૂરી કરી દઉં. ખેડૂતો મોટો પરિવાર છે અને એમાં ક્યાંય એમને તકલીફ પડતી હોય તો એ ન પડે ફરીથી, એ બાબતની રાજ્ય સરકાર દરકાર લેતી હોય છે.
જી
અને આગામી સમયની અંદર જે કોઈ પણ આ ખાતરની બાબતની ઘટના કહી તો એ આંશિક સમય માટે હોય છે, એવું જરૂરી નહીં. હું એમ કહેવા માંગુ છું કે જથ્થો પુરવઠો, માંગ વધુ છે, પુરવઠો ઓછો છે, ત્યારે આવી તકલીફ ઊભી થતી હોય ત્યારે એ પુરવઠોમાં વધુમાં વધુ થાય અને ડિજિટલાઇઝેશન અમે કર્યું છે.
જી
જથ્થાની વાત કરીએ છે ને, ચેતનભાઈ અમારા મોટા ભાઈ એવું કહેતા હોય કે જે ખેડૂતો સુખી સંપન્ન બહુ મોટો જથ્થો લે, તો એના માટે ડિજિટલાઇઝેશન લાવ્યા, આધાર કાર્ડ સાથે જોઈન્ટ એ જ અમે લાવ્યા છીએ અને જે જરૂરિયાત ખેડૂતની છે એ રાજ્ય સરકાર જ પુરવાર કરી આપે છે.
જી
જી
જી ચોક્કસ. દોલાભાઈ, આપ કઈ કહેવા માંગો છો?
રાજુભાઈએ જે વાત કરી બહુ સારી વાત કરી કે ડિજિટલાઇઝેશન લાવવું પડે અને બીજો કોઈ મુદ્દો ના હોય તો વગેરે વગેરે વાતો કરી છે. રાજુભાઈ, એક સીધીના શર્ટનો એક ખાલી સવાલ આપું છું. દારૂ ગુજરાતમાં વેચાય છે, કેટલું ડિજિટલાઇઝ કર્યું છે એમાં? ક્યાં ખાતર ઉપર જ કરવું પડે છે?
દોલાભાઈ, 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 આપ ખેડૂત છે કે કોંગ્રેસમાં છો?
બરાબર, એક મિનિટ.
નહીં, કોંગ્રેસમાંથી છો કે દોલાભાઈ?
પછી તમે એમ કહો છો કે ક્યાંક ક્ષતિ થઈ હોય,
જી જી, અત્યારે મુદ્દા ઉપરથી
બે મિનિટ, મારે હું પ્રશ્ન પૂછવાનો.
એક મિનિટ
ભટકવું નથી, આપણે
હા, એટલે હું એ જ
રાજુભાઈ, તમે બોલો, મેં
ખાતર
કહેવા માંગુ
સાંભળ્યું છે. તમે
ઉપર આવીએ.
છું કે
બોલો એટલે હું સાંભળીશ.
જી
કોંગ્રેસમાંથી છો કે ખેડૂત છો?
તમે જે વાત કરો છો કે ખાતર થોડા સમય માટે સ્થિતિ થઈ છે, થોડા સમય માટે, તો આજે પાક જે છે 4 મહિના
મને ખ્યાલ નથી ત્યાં સુધી. હેલો,
જી જી
3 મહિના થઈ ગયા, 90 દિવસનો પાક થઈ ગયો, કાપણી ઉપર આવી ગયો છે.
નહીં, થોડા આંશિક સમય માટે હોય, કોઈ પણ
તો હવે હજી ખાતરની લાઈનો છે, એની ડિબેટ આપણે કરવી
રાજુભાઈ, એક જ સેકન્ડ.
ત્રુટિ કોઈ તકલીફ
પડે.
જી જી
હોય દોલાભાઈ, થોડા સમય માટે હોય. મેં તમને એ મારી વાત સાંભળજો દોલાભાઈ, એટલે પેલા ખુલાસો મને કરો કે તમે કોંગ્રેસમાંથી છો ખેડૂતમાંથી, તો મને એ જવાબ એ રીતે આપતા હોય. હું જે વાત કરી રહ્યો, હા, તો
હું ખેડૂત જ છું, તમારી વિરોધમાં કોઈ બોલે એનો મતલબ કોંગ્રેસમાં એટલે
ના ના ના, એવું નથી કહેતો દોલાભાઈ, દોલાભાઈ, આપ ખેડૂત છો, સન્માન કરીશ, હું સન્માન કરું છું આપનું,
આલે સવાલ કરો, આલે સવાલ કરો એટલે તમે કોંગ્રેસમાં થઈ ગયા.
તમે તો આવું જ કર્યું ને કે હિન્દુનો કોઈ સવાલ કરે તો એ મુસ્લિમ જ કહેવાય, દેશદ્રોહી કહેવાય ને.
આપનું સન્માન કરું છું, પણ તમે દારૂની સરખામણી જયારે ખેડૂત થઈ, અરે સાહેબ મારા ખેડૂત તરીકે તમે દારૂની વાતો કરતા હોય, દારૂ ના હિંમત જ છે દોલાભાઈ, હિંમત જ છે, આપને સાંભળવાની જરૂરિયાત છે, આપને હિંમત રાખવાની જરૂર છે.
સાંભળવાની રાજુભાઈ, સાંભળવાની હિંમત રાખો, તમારામાં એક સૌથી વધારે કમી છે.
હું આ તમને એ જ કહેવા માંગુ છું કે ખેડૂત, અરે ભાઈ, ખેડૂત હોય તો દારૂની વાત ના કરે, ખેડૂત હોય તો દારૂની વાત ના કરે, સમજો.
અરે હિંમત જ છે. જો રાજુભાઈ સાંભળો, તમે તમારા જ ઓપડે હું કહું છું, તમારા જ ઓપડે કહું છું, તમારા જ મુદ્દે કહું છું.
જી જી, આપણે મુદ્દા ઉપરથી ભટકવું નથી, આપણે ખાતર ઉપર જ વાત કરીશું.
ગુજરાતની અંદર કોઈ પણ દારૂ, હા, એટલે હું જ કહેવા માંગુ છું.
જી
એટલે મૂળ વિષય હું એ જ કહેવા માંગુ માલું કે દોલાભાઈ જેવા ખેડૂત હોય કોઈ પણ,
હું એ જ કહેવા માંગુ છું બેન કે આ લોકો રાજુભાઈએ વાત કરી કે થોડા સમય માટે સ્થિતિ થાય છે, થોડા
જી
અરે ભાઈ, હું એ જ કહું છું, હું એ જ કહેવા માંગુ છું, વાત પૂરી, મારી વાત પૂરી સાંભળવા રાખો દોલાભાઈ, એ જ કહેવા માંગુ છું કે કોઈ પણ ત્રુટિ હોય તમારા જેવા ખેડૂત આગેવાનો આવીને જ રજૂઆત કરતા રાજ્ય સરકારને, અને તમારી રજૂઆતો ન સાંભળતી.
સમય માટે સ્ટોર ક્યાંક ભાગા પાછું થાય છે બેન. અત્યારે સરકારને સવાલ કરે એનો મતલબ એ કોંગ્રેસે નથી.
અરે હું એ જ કહેવા માંગુ છું, રજૂઆત તમારી ક્યાં ના સાંભળી?
સાંભળો એક મિનિટ, હવે રાજુભાઈ સાંભળો તમે,
જી જી દોલાભાઈ,
પણ તમે સાંભળો, અત્યારે સાંભળો, શું કામ સમય બગાડો છો? તમે જે
તમે બગાડો
જી જી
વાત કરી કે થોડો સમય માટે ક્ષતિ હોય છે, કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ, થોડો સમય માટે ક્ષતિ થાય છે તો આ થોડો સમય કેવડાય છે?
દોલાભાઈ, દોલાભાઈ તમે બગાડો, હું નહીં બગાડતો દોલાભાઈ.
90 થી 95 100 દિવસનો જે પાક વાવેલો છે, હવે દિવાળીની સિઝન ઉપર નવરાત્રીમાં બીજો પાક વપરાશે, તો એને યુરિયા ખાતરની જરૂર ક્યારે પડે? તમે કહો તો ક્ષતિ થોડા સમય માટે થઈ છે ને, છેલ્લા 3 મહિનાથી આ શોર્ટેજ છે. હવે શું પાક વાઢ્યા પછી એમાં યુરિયા નાખવાનું? અને જો યુરિયાની જો અછત ના હોય તો આપણે ડિબેટો શું કરવા કરી રહ્યા છીએ અત્યારે? ડિબેટો થાય જ ના, નહીં મુદ્દો જ ના હોય ને માર્કેટની અંદર. નંબર 2 સાંભળો, ખેડૂતો માટે 30 વર્ષથી તમને ઉપર વિશ્વાસ મૂક્યો છે, વિશ્વાસ નથી મૂક્યો, ગોટમ ગોટા કરીને જે બી લોકોના મગજ ભ્રમિત કરીને આપણે વોટ લીધેલા છે. એમાં હું નથી કહેતો તમે એ મેટર અલગ છે. સાંભળો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાંભળો.
નથી, આ ખેડૂતો ખેડૂતનો અવાજ નથી, તમારા હૃદયમાં ખેડૂતનો લાવો અવાજ નથી.
તમારા સરકારની અંદર ઓગળા જાહેર કર્યા છે, તમારા કૃષિ મંત્રી કેન્દ્ર સરકારના.
તમે હું આ ખેડૂતનો અવાજ નથી, તમારા અવાજ જે ખેડૂતનો હોવો જોઈએ એ તમારી રજૂઆતો, મુશ્કેલીની વાત કરો. તમે ગોટાળા ગપ ગોટાળા જે કોંગ્રેસની પાછળ મોટા આવે
હવે રાજુભાઈ
તમારામાં સહનશીલતા ઓછી છે,
હા,
નક્કી કરજો, તમારો અવાજ છેલ્લો છે.
તમારામાં સહનશીલતા ઓછી છે.
એટલે ડાયવર્ટ કરવાની મુદ્દાની જરૂર નથી, ડાયવર્ટ કરવાની મુદ્દાની જરૂર નથી.
હું સવાલ જ કરીશ, જનતા હંમેશા વિપક્ષમાં જ હોય છે રાજુભાઈ,
એટલે મારી
દોલાભાઈ, સમયનો અભાવ છે.
જનતા હંમેશા વિપક્ષમાં જ હોય છે, કોઈની ફેવરમાં ના હોય.
વિનંતી કરું નહીં. હા, હવે સમયનો સદુપયોગ થાય.
દોલાભાઈ,
દોલાભાઈ જે રીતે ડાયવર્ટ કરી રહ્યા છે,
કોંગ્રેસ સત્તામાં આવે તો અમારે કોંગ્રેસને સવાલ કરવા પડે, તમે સત્તામાં છો
રાજુભાઈ, સમયનો
જે રીતે
એટલે તમને સવાલ થશે.
અભાવ છે.
ડાયવર્ટ, હા માલવી, એટલે જ હું કહું સમયનો સદુપયોગ થાય, ભાઈને શીખવાડો.
એમાં કોઈ બી નોભળવાની હિંમત રાખો. એ બીજું તમારા સદનની અંદર ઓગળા જાહેર કરેલા છે, તમે
સમયનો સદુપયોગ થાય, ભાઈને શીખવાડો. એ ભાઈને ડિબેટની કોઈ ખબર નથી વિષયની, અને એ ડિબેટ કરવા આવી ગયા છે.
આજ સાલના તમે ઓગળા જાહેર કર્યા છે. ખેડૂતની આવક કેટલી છે આખા પરિવારની?
ખેડૂત બનીને આવી ગયા છે. તમે કઈ રીતે બેસાડો છો આવા લોકોને? આવા લોકોને કેવી રીતે બેસાડો તમે કે જેને ગપ ગોટાળા વિશે 30 વર્ષથી જે એને સ્વીકારતા નથી, આવા લોકોને કેવી રીતે ડિબેટમાં બેસાડો તમે? ખેડૂત તરીકે એની મુશ્કેલી શું છે?
અમે છેલ્લા 4 વર્ષથી ડિબેટ કરીએ છીએ, તમારા હિંમત નથી જવાબ આપવાની.
તો ભાઈએ હજુ એક રજૂઆત નથી કરી, એક રજૂઆત નથી કરી એ ભાઈએ.
તમારામાં હિંમત ના હોય તો બેસો ને, શું કામ આવો છો ડિબેટમાં?
માલવી એક રજૂઆત નથી. અરે ભાઈ શાંતિ રાખો, ભાઈ શાંતિ રાખો તમે, જવા દો.
આપણે મુદ્દા ઉપરથી ભટકવું નથી, આપણે અત્યારની જ વાત કરીશું.
જી હા, એટલે ભાઈ હજુ રજૂઆત નહીં કરી, ક્યાં જે તકલીફ પડી, ક્યાં પડી, કેટલી પડી, તમે
રિસન્ટલી જે ટોપિક ચાલી રહ્યો છે એની પર જ વાત કરીશું.
એટલે પહેલી ખબર છે, હિંમત ના હોય તો શું કામ ડિબેટમાં આવો છો?
તમારી પાસે એ જવાબ છે તમારી પાસે.
સાંભળવું પડે છે ને, રજૂઆતો છે અમારી.
અરે ભાઈ તમને નથી, ભાઈ તમને કશું ખબર નથી. તંબુરો લઈને તમે આવી ગયા છો વગાડવા માટે, જે મોઢેથી વગાડો છો હાથથી વગાડવાની જગ્યાએ, એટલે તમારામાં કોઈ હેસિયત જ નથી. હું કહું છું ખેડૂતની હેસિયત જ નથી ભાઈ.
જી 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 રાજુભાઈ, રાજુભાઈ,
એટલે મૂળ કહેવાનો પ્રશ્ન મારો માલવી એ
એટલે તમે હેસિયત
જી, સમયનો અભાવ
છે,
નક્કી કરો છો રાજુભાઈ કે ખેડૂતની હેસિયત કેવી
છે,
માલવી હું
હોય છે?
સમયનો અભાવ છે.
એમ કહું, આ ભાઈ એટલે પ્રશ્ન એવો નહીં પૂછ્યો કે ખેડૂતનું ખાતર આટલી ઘટ છે, આ તાલુકામાં તકલીફ પડી રહી છે, આટલા ખેડૂતોને પડી, એવી તો કોઈ પ્રશ્ન નથી પૂછતા.
જી, ઓકે ઓકે ઓકે.
મારે જવાબ આપવાના છે રાજ્ય સરકાર તરફ, તો મારી જવાબદારી બને છે.
પ્રશ્ન એ છે કે ખેડૂતોને ચોક્કસથી
તો આ તો મોટી મોટી
એમ કહી દો, સાંભળવાની
અત્યારે
વાતો ડાયવર્ટ ડિબેટ કરી
હિંમત નથી એમ.
કહેવાય ને કે આ ખૂબ જ મોટી નુકસાની, કારણ કે અત્યારે જ કહેવાય ને કે ખાતરની જરૂર પડતી હોય છે, પરંતુ એ ખાતર એમના સુધી પહોંચતું નથી.
રહ્યા છે. જી,
ક્યાંક કાળાબજારી થતી હોય છે તો ક્યાંક અછત પણ સર્જાતી હોય છે. અને આ બધાની વચ્ચે અત્યારે મેઇન મુદ્દો એ જ છે કે ખેડૂતોની હાલત છે ને એકદમ બેહાલ બની ગઈ છે, કારણ કે એક ઉપર એક મુસીબત એમની ઉપર આવતી હોય છે. ત્યારે આશા રાખીએ છીએ કે હવે સરકાર દ્વારા ખેડૂતો માટે કંઈક વધારે વિચારવામાં આવે અને એ લોકોને જે ખાતરની અછત પડી રહી છે તે ન પડે. તો આ સાથે જ આપ તમામનો આભાર, આપ અમારી સાથે ચર્ચામાં ભાગ લીધો એ બદલ.
ધન્યવાદ.
જી, ચેતનજી.
ચેતનજી, દોલાજી, આપ સૌનો આભાર. રાજુભાઈ, આપનો પણ આભાર, આપ અમારી સાથે જોડાયા બદલ. તો હાલ લોકમંચ કાર્યક્રમમાં બસ આટલું જ, ફરીથી મળીશું. અત્યારે મને આપશો રજા, નમસ્કાર.